ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ તેના સ્પેસ ડોકિંગ પ્રયોગ મિશનને લોન્ચ કરવા માટે તૈયાર છે. આ મિશન પીએસએલવી સી સિક્સટી રોકેટનો ઉપયોગ કરશે, જે રાત્રે નવ અઠ્ઠાવન આઈએસટી પર શ્રીહરિકોટા પરથી ઉડાન ભરશે. મિશન ભારતની અંતરિક્ષ ડોકિંગ ટેકનોલોજીમાં કુશળતાને દર્શાવતું એક મહત્વપૂર્ણ મિલ છે. સ્પાડેક્સ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય અંતરિક્ષમાં બે નાના ઉપગ્રહો વચ્ચે રેન્ડેવુ, ડોકિંગ અને અનડોકિંગ ટેકનોલોજીનું વિકાસ અને પ્રદર્શન કરવાનું છે. આ ટેકનોલોજી ભારતના ભવિષ્યના અંતરિક્ષ મિશન, જેમ કે ચંદ્ર પર માનવ મિશન, ચંદ્ર પરથી નમૂના પાછા લાવવું અને ભારતીય અંતરિક્ષ સ્ટેશનની સ્થાપના માટે મહત્વપૂર્ણ છે. પીએસએલવી સી સિક્સટી રોકેટ આ મિશન માટે બે નાના ઉપગ્રહોને ચારસો સિત્તેર કિલોમીટરની વર્તુળાકાર કક્ષામાં પંચાવન સેલ્સિયસ ઢોળાવ સાથે લોન્ચ કરશે. આ ઉપગ્રહો વચ્ચેની શરૂઆતની ગતિ તફાવતને કારણે દસથી વીસ કિલોમીટરનું અંતર રહેશે, જે પછી પ્રોપલ્શન સિસ્ટમનો ઉપયોગ કરીને બંને ઉપગ્રહોને સમાન કક્ષમાં લાવવામાં આવશે. ડોકિંગ પછી મિશન ઇલેક્ટ્રિકલ પાવર ટ્રાન્સફરનું પ્રદર્શન કરશે, જે ભવિષ્યના અંતરિક્ષ રોબોટિક્સ અને અન્ય એપ્લિકેશન માટે જરૂરી છે. આ મિશન ભારતને વિશ્વમાં ચોથા દેશ તરીકે અંતરિક્ષ ડોકિંગ ટેકનોલોજી હાંસલ કરનાર દેશ તરીકે સ્થાન આપશે. ઇસરોના આ મિશન દ્વારા ભારતીય અંતરિક્ષ ક્ષેત્રે વધુ એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરશે અને વૈશ્વિક અંતરિક્ષ સમુદાયમાં તેની પ્રતિષ્ઠાને વધારશે. સ્પાડેક્સ મિશન અંતરિક્ષમાં ભારતની પ્રગતિ અને ટેકનોલોજીકલ વિકાસને વધુ મજબૂત બનાવશે.